તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં બદલાવ, 25થી 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. તો ગરમી પર લેટેસ્ટ અપડેટ. તો રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળશે તે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. તો આગાહી કરી છે કે આજથી તાપમાન 1થી 2 ડિગ્રીમાં ઘટાડો થશે, જેના કારણે ગરમીમાંથી આંશિક રાહત મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કેરીની સિઝન હવે પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. તો હોલસેલ માર્કેટમાં કેરીની આવક પણ મોટા પ્રમાણમાં શરૂ થઈ ગઈ છે. તો મહેસાણામાં 250 ટન જેટલી બદામ કેરી આંધ્રપ્રદેશ, હૈદરાબાદ, વિજયવાડા, તેલંગાણાથી આવી રહી છે. તો આ બદામ કેરી કિલો દીઠ 20 રૂપિયાથી 70 રૂપિયામાં મળી રહી છે. મતલબ કે મણ દીઠ 400થી 1400 રૂપિયાના ભાવ ચાલે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ મંડરાઈ રહ્યું છે. તો બંગાળની ખાડીમાં વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો આજે બંગાળની ખાડીમાં તીવ્ર વાવાઝોડું બાદ ધોધમાર વરસાદ પડશે. તો એ સિવાય અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદ પડવાની આગાહી છે. જોકે ચક્રવાતની અસરના કારણે 28 તારીખે ગુજરાતમાં મુંબઈમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પવનની ગતિ 25થી 30 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે 26થી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે વાવાઝોડાની સંભાવના છે. તો રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. તો 28 મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની સંભાવના છે. તો આ કારણે ચોમાસું વહેલું બેસી જશે. તો 28થી 29 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું બેસવાની સંભાવના છે. તો અરબ સાગરના ભેજના કારણે દેશ સહિત ગુજરાતમાં વરસાદ રહેશે. તો ગુજરાતમાં 7થી 14 જૂને ચોમાસું બેસશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમલ વાવાઝોડાનો માર્ગ ઉત્તરી બંગાળની ખાડી પર સાગરદ્વીપના સમૂહના દક્ષિણ પૂર્વના લગભગ 290 કિમી, ખેકાપુરના દક્ષિણ પૂર્વમાં 300 કિમી અને પૂર્વમાં 320 કિમી પર છે. તો રેમલ વાવાઝોડું ક્યાં લેન્ડફોલ કરશે તો બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયા કિનારે તેની સૌથી વધારે અસર રહેશે અથવા તેની તાકાત કેટલી હશે તે હજુ સ્પષ્ટ નથી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કાળઝાળ ગરમીમાંથી પરેશાન લોકો માટે હવામાન વિભાગે એક સારા સમાચાર આપ્યા છે. તો હવામાન વિભાગ અનુસાર આગામી 5 દિવસ ભારતમાં વરસાદની એન્ટ્રી થવા જઈ રહી છે. તો ભારતીય હવામાન વિભાગે ચોમાસા લઈને મોટું અપડેટ જાહેર કર્યું છે. તો આઈએમડી અનુસાર આગામી 5 દિવસ ચોમાસું કેરળમાં આવી શકે છે. તો હવામાન શાસ્ત્રી અનુસાર આ સમયગાળા દરમિયાન કેરળમાં ચોમાસાની શરૂઆત થશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતની વાત કરીએ તો કેરળમાં ચોમાસું પહોંચ્યાના 20 દિવસ આસપાસ ગુજરાતમાં પહોંચતું હોય છે. જો સ્થિતિ સામાન્ય રહેશે તો ચોમાસું 15થી 20 જૂન સુધીમાં ગુજરાતમાં પહોંચી શકે છે. તો ગુજરાતમાં વાતાવરણમાં પણ ફેરફાર થશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ સાથે મુસલધાર વરસાદ થવાની શક્યતા પણ રહેશે. તો ઉપરાંત 120 કિમીની વધુ ઝડપે પવન ફૂંકાશે. તો ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં હજુ ગરમીની અસર રહેશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ગરમીની અસર રહેશે. તો આગામી 27 મેના રોજથી 30 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ, સુરત, ભરૂચ અને સાપુતારાના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ થશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચક્રવાતી તોફાન રેમલ કલકત્તાના દરિયાકાંઠે ત્રાટકવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો આ દરમિયાન 130 કિમીની પ્રતિ કલાકે ઝડપી પવન ફૂંકાશે. તો એનડીએફ અને આરપીએફ પૂર્વ ક્ષેત્રના કમાન્ડર ગુરમિંદર સિંહે જણાવ્યું હતું કે ચક્રવાત રેમલ આજે મધ્યરાત્રિ સુધીમાં લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. તો આઈએમડી અનુસાર લેન્ડફોલના સમયે પવનની ગતિ 120થી 130 કિમી પ્રતિ કલાકની રહેશે. તો દક્ષિણ બંગાળમાં એનડીઆરએફની 14 ટીમો તૈનાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે ચક્રવાતી તોફાન રેમલના કારણે પશ્ચિમ બંગાળ અને ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. તો ચક્રવાત લેન્ડફોલની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો ચક્રવાત રેમલનું કેન્દ્ર દરિયાના કિનારેથી લગભગ 20 કિલોમીટર દૂર છે. તો ભૂસ્ખલનની પ્રક્રિયા આગામી 3 કલાક સુધી ચાલુ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાના પરિણામના ત્રણ વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીની પૂરક પરિસ્થિતિમાં ઉપસ્થિત રહેવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે બોર્ડ દ્વારા આગામી 24 જૂનથી રોજથી ધોરણ 10ના નાપાસ થયેલા વિદ્યાર્થીની પૂરક પરીક્ષા લેવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલું ભારે દબાણ શનિવારે સાંજે ચક્રવાતી તોફાનમાં સ્વરૂપ લઈ શકે છે. તો 26 મેને રાત્રે પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના સમુદ્ર કિનારે પહોંચી શકે છે. તો બંગાળની ખાડીમાં રહેલું ચક્રવાત તોફાન 110થી 120 કિમી પ્રતિ કલાકની ઝડપે પ્રવાસ કરી શકે છે. તો 135 કિલોમીટરની પ્રતિ કલાકે ગતિ પકડી શકે છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ચક્રવાત રેમલની સંભવિત અસરને ધ્યાનમાં રાખીને રવિવારે બપોરથી કલકત્તા એરપોર્ટ ફ્લાઇટ ઓપરેશન 21 કલાક માટે સંપૂર્ણપણે સ્થગિત કરવામાં આવશે. તો કલકત્તા એરપોર્ટના એક અધિકારીએ શનિવારે માહિતી આપી હતી. તો ચક્રવાત રેમલની સંભવિત અસરમાં ધ્યાનમાં રાખીને કલકત્તા એરપોર્ટે રવિવારે બપોરથી 21 કલાક માટે ફ્લાઇટ ઓપરેશન સંપૂર્ણપણે સ્થગિત કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ફરી સુરત તક્ષશિલા જેવી ઘટના બની છે. તો આ ઘટનામાં 24 લોકોના મોત થયા છે. તો આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. તો અમદાવાદમાં ટીઆરપી ગેમ ઝોન બાદ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી છે. તો આગ લાગતા ગેમ ઝોન બળીને ખાખ થઈ ગયું છે. તો અમદાવાદમાં ટીઆરપી મોલમાં આવેલા ગેમ ઝોનમાં આગનો બનાવ બાદ હવે રાજકોટમાં ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી છે. જ્યારે આગ લાગી ત્યારે ગેમ ઝોનમાં અનેક બાળકો તેમના માતા પિતા સાથે હાજર હતા. તો 24 લોકોના મોત થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચક્રવાતના પગલે ભારતના કેટલાક ભાગોમાં 27થી 28 મે ભારે વરસાદ થઈ શકે છે. તો વાવાઝોડાના ટકરાવે સમુદ્રમાં 1.5 મીટર ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે. તો હવામાન વિભાગે માછીમારોને 27 મેના સવાર સુધી બંગાળની ખાડીમાં ઉત્તરી ભાગમાં ન જવાની ચેતવણી આપી છે. તો હવામાન વિભાગે 26 અને 27 મે પશ્ચિમ બંગાળ અને સમુદ્રી જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો અહીં કેટલાક સ્થળે ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના શિક્ષણ વિભાગે નમો સરસ્વતી અને નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજનાનો પ્રથમ હપ્તો 27 જૂનના રોજ વિતરણ કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો, જેમાં રૂપિયા 85 કરોડનો પ્રથમ હપ્તો ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો 27 જૂનના રોજ વિદ્યાર્થી 85 કરોડના શાળાના પ્રવેશ ઉત્સવ સાથે શિષ્યવૃત્તિ માટે નોંધણી પ્રક્રિયા સોમવારથી શરૂ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચક્રવાત રામલે ગુજરાતને અસર કરે તેવી કોઈ શક્યતા નથી. જોકે ગુજરાતને ગયા વર્ષે બિપોરજોય નામના ચક્રવાતે વિનાશ કર્યો હતો. તે પહેલાં મોચા નામના વાવાઝોડા પણ દેશમાં તબાહી મચાવી. તો પછી આ તોફાનનું કારણ શું છે? તો ચાલો તમને જણાવી દઈએ. જ્યારે સમુદ્ર ઉપર ગરમ અને નરમ હવા વધે છે ત્યારે ચક્રવાતી તોફાન થાય છે. તો સમુદ્રની સપાટી નજીક હવાના ઘટાડાના કારણે હવા તેનાથી ઉપર અને દૂર જાય છે. જેમ જેમ પવન ઉપર તરફ જાય છે તેમ તરફ નીચા દબાણના વિસ્તાર બને છે. તો આજુબાજુની હવાના દબાણ નીચા દબાણવાળા વિસ્તારમાં વધારો થાય છે, તો વાવાઝોડું બનવાનું શરૂ કરે છે. તો વાવાઝોડું થોડા દિવસોમાં અથવા થોડા અઠવાડિયા સુધી ટકી રહે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનું ખરીદવા વિચારી રહેલા લોકો માટે હાલ સારા સમાચાર સામે આવ્યા છે. તો આ સપ્તાહમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો દિલ્હીના બુલિયન માર્કેટમાં વાત કરીએ તો શુક્રવારે સોનાની હાજર કિંમત સતત ત્રીજા દિવસે ઘટી છે. તો સોનાના ભાવ 900થી ઘટીને 72,650 પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. તો આ પહેલાં ગુરુવારે 1050 રૂપિયાનો ઘટાડો થયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 26થી 27 મેના રોજ હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થશે. તો ભારેથી અતિભારે વરસાદ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં અતિભારે વરસાદની પણ શક્યતા છે. તો ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે વરસાદ પડી શકે છે. તો હવામાન વિભાગે કહ્યું છે કે તમામ પૂર્વોત્તર રાજ્યમાં વરસાદ પડશે. તો કેટલાક વિસ્તારમાં વધુ વરસાદની ચેતવણી આપવામાં આવી છે.